મુખ્ય સમાચાર પર નજર કરીએ તો રાજકોટના આટકોટ દુષ્કર્મ કેસમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આટકોટની સગીરાના દુષ્કર્મીને તેતાલીસમાં દિવસે ફાંસીની સજા આપવામાં આવી છે. રાજકોટની સ્પેશિયલ કોર્ટે દુષ્કર્મી રેમસિંહને આ સજા સંભળાવી છે. પોક્સો કોર્ટનો કડક ચુકાદો, બાળ દુષ્કર્મ કેસમાં ફાંસીનો હુકમ, અગિયાર દિવસમાં chargesheet, day to day trial બાદ તેતાલીસમાં દિવસે ન્યાય. ત્યારે પોલીસ, પ્રોસિક્યુશન અને ન્યાયાલયમાં સંયુક્ત પ્રયાસોથી આ ઝડપી ન્યાય મળ્યો છે. આરોપીએ દુષ્કર્મ બાદ બાળકીને ગંભીર ઇજા પહોંચાડી હતી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ભાગવાના પ્રયાસ દરમિયાન પોલીસ પર પણ હુમલો કરાયો હતો. પોલીસે જવાબી કાર્યવાહીમાં આરોપીના પગમાં ગોળી મારી હતી. આટકોટ ઘટનાએ રાજ્યને હચમચાવ્યું હતું. કોર્ટનો આ ઐતિહાસિક ચુકાદો. રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે રાજકોટથી. રહીમ, આટકોટ દુષ્કર્મ કેસમાં હવે તેતાલીસમાં દિવસે અહીંયા ફાંસીની સજા દુષ્કર્મીને સંભળાવવામાં આવી છે, શું વિગતો?
ચોક્કસપણે વિક્રમ, જે રીતના કહી શકાય કે બે હજાર ત્રેવીસની અંદર જેતલસરની અંદર જે હત્યા અને જે દુષ્કર્મની વાત હતી તેમાં આ સજા ફરમાવવામાં આવી હતી અને ત્યારબાદ આજે બે હજાર છવ્વીસની અંદર આ પ્રકારની સજા છે તે સંભળાવવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો ચાર ડિસેમ્બરની આખી આ ઘટના હતી. અગિયાર દિવસે પોલીસે તમામ પંચનામું અને એવિડન્સ સાથે ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવી હતી અને તેત્રીસમાં દિવસે જે જે આરોપી છે તેને કસૂરવાર જાહેર કરવામાં આવ્યો છે અને સાથે સાથે જે રીતના વાત કરીએ તો આજે તેને ફાંસીની સજા છે તે સંભળાવવામાં આવી છે. અને સાથે જ કહી શકાય કે એલએલબી કરતા વિદ્યાર્થીઓ છે તે પણ અત્યારે કોર્ટમાં ઉપસ્થિત હતા. આપણે તેમની સાથે વાત કરશું, તેઓનું શું કહેવું છે. શું કહેશો, જે રીતના આખો આ ચુકાદો આવ્યો છે ફાંસીની સજા, તમારા માટે આ અભ્યાસમાં પણ આવતું હશે કે કયા પ્રકારે આવું કૃત્ય કરે તો આ સજા મળતી હોય છે, શું કહેવું છે આપનું?
આ જે કોર્ટે સજા આપી છે, રાજકોટ કોર્ટે જે કહ્યો છે અને જે નિર્ણય આપ્યો છે તેત્રીસ દિવસમાં ફાંસીનો સજા, એ ખૂબ જ તાત્કાલિક અને ખૂબ જ હિતકારી આપ્યો છે. એ છોકરીની જીવન બગડી ગયું આખું, એ એમને તો પાછું નથી લાવી શકતા, પણ છતાં કોર્ટે એમને ધ્યાનમાં રાખી અને એમના તરફી જે ચુકાદો કર્યો છે એ ખૂબ જ નોંધપાત્ર છે.
બેન, આપનું શું કહેવું છે, ઐતિહાસિક ચુકાદો છે, તમે કઈ રીતના જોવો છો?
ખરેખર ઐતિહાસિક ચુકાદો છે, કારણ કે આ રીતનું હોય કાર્ય, જેને આવી રીતનું કૃત્ય કર્યું છે એને આટલો ઝડપથી અને ફટાફટ જે આવ્યો છે ફાંસીની સજા, એ ખરેખર કોર્ટ માટે બહુ જ સારું એવું કહેવાય કે એને ફટાફટ નિર્ણય કર્યો છે.
આવું કૃત્ય કરતા પણ લોકો વિચાર કરશે, કારણ કે જે રીતના ફાંસીની સજા સંભળાવવામાં આવી છે અને તેત્રીસ દિવસની અંદર દોષિત જાહેર થયો.
હા, આ ખરેખર સારો એવો નિર્ણય કહેવાય, કારણ કે એ લોકોએ ઝડપી નિર્ણય લીધો છે અને સાથે સાથે ફટાફટ, અને એને ખરેખર ફાંસી થઈ જ જવી જોઈએ, કારણ કે એઝ અ ગર્લ કોઈને પણ આ રીતનું કરવું ન જોઈએ.
તો જે રીતના વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે પણ જે એલએલબી અભ્યાસ કરાવતા હોય છે, બેન શું કહેશો, જે રીતના ઐતિહાસિક ચુકાદો છે કઈ રીતના?
આ એકદમ ઐતિહાસિક ચુકાદો છે, સાચી વાત છે. ઘટના પણ ખૂબ જ દુઃખી થાય એવી જ હતી અને આવી જ રીતના બધા નિર્ણયો ત્વરિત આવવા જોઈએ એવું હું ઈચ્છું છું. સમગ્ર દેશમાં આવી રીતના નિર્ણયો આવવા જોઈએ.
બેન, તેત્રીસ દિવસ, કારણ કે ડે ટુ ડે આખો આ કેસ ચાલ્યો અને જે રીતના આજે ચુકાદો તે, કારણ કે પોલીસ માટે પડકાર, કારણ કે પુરાવા એકત્ર કરવા સાથે કોર્ટની અંદર પણ સાબિત કરવાનું છે, શું કહો છો? કારણ કે આપ એલએલબીના પ્રોફેસર પણ છો, શું કહો છો?
બરોબર, ઐતિહાસિક ચુકાદો કહેવાય, કારણ કે આ પુરાવા ભેગા કરવા કઠિન હતો, ઉપરથી બહુ જ નાની બાળકી કહેવાય અને એના તરફ આટલી દુઃખદ ઘટના જે અત્યારે આપણે હલી જઈએ તો જેના એના કુટુંબીજનો કેટલા થતા હશે. લોકો જાગૃત થાય અને વધુ ને વધુ આવા આરોપીઓ જે ખબર નથી, બહાર નથી પડતા ઘણા પ્રસંગો, એ લોકોને બહાર પાડે અને કોર્ટ તો એનું કામ કરે જ છે, સરકાર પોતાની રીતે છે જ, લોકોનો સાથ હશે તો વહેલું થશે, તેત્રીસ દિવસમાંથી પણ ઓછા દિવસ થશે. પણ રાજકોટનું આ રાજકોટ કોર્ટનું આ કાર્ય ઘણું સારું છે, ઘણું સરાહનીય છે.
તો જે રીતના રાજકોટ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે, શું કહો છો મોટાભાઈ? જે રીતના આપ અભ્યાસ કરો છો એલએલબીમાં, કારણ કે પુરાવા પણ આપવા સાથે તમામ પુરાવા સાથે દલીલો પણ કરવી પડતી હોય છે, ત્યારે આ ચુકાદો આવતો, શું કહેવું છે?
ના, બરોબર છે. જે કોર્ટે જે ન્યાય કરેલો, જે આટલા દિવસમાં જે ફાંસીની સજા આપેલી, તે બહુ સારું. અને બધા લોકોને પણ ધ્યાન રાખવું જોઈએ કે કઈ રીતે છોકરીઓને શીખડાવવું, નાનપણથી કઈ રીતે સમજાવવું, તે પણ ઘણું સારું કામ કર્યું કોર્ટે.
રીતના એલએલબીના વિદ્યાર્થીઓ હતા કે તેમણે કહ્યું કે જે ચુકાદો આપવામાં આવ્યો છે તે ઐતિહાસિક ચુકાદો છે. સાથે જ જો કેસની હું વાત કરવામાં આવે તો જો વાત કરીએ તો ચાર ડિસેમ્બરના રોજ આ ઘટના બની હતી. ત્યારબાદ એલસીબી અને સહિતની ટીમો દ્વારા લગભગ સોથી વધુ લોકો, જે ઘટના બની હતી તે વાડી વિસ્તાર હતો અને વાડી વિસ્તારમાં સાત વર્ષની બાળકી છે તે રમી રહી હતી રમી રહી હતી ત્યારે જ આ નરાધમ છે રામસિંહ તે તેને ઉપાડી લઈ જાય છે. જ્યાં બાજુમાં એક ટાંકો આવેલો છે ત્યાં દુષ્કર્મનો પ્રયાસ કરે છે, સાથે જ જે ગુપ્તાંગ ભાગમાં લોખંડનો સળિયો છે તે પણ ઘુસાવે છે અને તેના કારણે બાળકી છે તે ગંભીર ઈજા પહોંચે છે. પ્રથમ તેને આટકોટ સારવાર આપવામાં આવે છે અને ત્યારબાદ તેને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવે છે અને સમગ્ર મામલે ટીમ બનાવવામાં તપાસ કરી તો દોઢસો લોકોમાંથી પૂછપરછ બાદ આ આરોપી છે તેના ઉપર વધુ શંકા જતા પોલીસે આગવી ઢબમાં પૂછપરછ કરી હતી. સાથે સાથે જે રીતના વાત કરવામાં આવે તો જ્યારે રિકન્સ્ટ્રક્શન માટે જે લોખંડનો સળિયો અને બધું જ વસ્તુ રાત્રિ દરમિયાન કબજે કરવા ગયા હતા ત્યારે પણ આરોપીએ પોલીસ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેમાં પોલીસે વળતા પ્રહારમાં તેના પગની અંદર, બંને પગની અંદર ગોળીઓ છે તે મારી હતી અને ત્યારબાદ તેને પણ સારવાર માટે લાવવામાં આવ્યો હતો, કારણ કે આરોપીએ જે લોખંડનો સળિયો કબજે કરવા ગયા હતા, લોખંડનો સળિયા વડે પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને તેના કારણે પોલીસે વળતો જવાબ આપવો પડ્યો હતો. સાથે જ અગિયાર દિવસની અંદર તમામ પુરાવા એકત્ર કરવાને કોર્ટની અંદર ચાર્જશીટ રજૂ પણ કરી દેવામાં આવ્યું. ડે ટુ ડે કેસ ચલાવવા માટે જે ભોગ બનનાર દીકરી હતી તેના પિતાએ કોર્ટની અંદર અરજી કરી હતી અને કોર્ટે આ અરજી છે તે ગ્રાહ્ય રાખી હતી. તેત્રીસ દિવસ સુધી સરકારી વકીલ છે તેમના દ્વારા જે ધારદાર દલીલો છે તે પણ કરવામાં આવી હતી. આ દલોલી દલીલોની અંદર તમામ પુરાવા છે તે એકત્ર કરી અને દેખાડવામાં આવ્યા હતા, કઈ રીતના આખી આ ઘટના બની હતી. આ પુરાવા પણ જે સ્ટ્રોંગ છે તે પોલીસે કબજે કર્યા હતા અને તેના કારણે કહી શકાય કે આ ઐતિહાસિક ચુકાદો છે તે આપવામાં આવ્યો છે. તેત્રીસમાં દિવસે તેને દોષિત જાહેર કરવામાં આવ્યો, તસીરવાર દોષિત જાહેર કરવામાં આવ્યો અને ત્યારબાદ આજે તેને ફાંસીની સજા છે તે આપવામાં આવી છે અને ઐતિહાસિક ચુકાદો છે તે કહેવામાં આવે છે, કારણ કે જો વાત કરવામાં આવે તો પોલીસે જે રીતના પુરાવા એકત્ર કર્યા, ડે વનથી એક એક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, એક એક પુરાવા છે જેમાં આરોપી એક પણ બાજુથી આરોપીને છટકબારી ન મળે તે માટે થઈને સ્ટ્રોંગ પુરાવા છે તે એકત્ર કર્યા હતા. એફએસએલનો રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવ્યો તો એફએસએલની પણ એટલી જ મદદ લેવામાં આવી. એટલે કહી શકાય કે પોલીસની કામગીરી છે તેને જે અગિયાર દિવસની અંદર ચાર્જશીટ રજૂ કર્યું, તેત્રીસ દિવસની અંદર આરોપીને દોષિત જાહેર કર્યો અને આજે ફાંસીની સજા છે તે સંભળાવવામાં આવી છે. ફાંસી ક્યારે આપશે, શું છે આખી વિગતો છે તે થોડી વારમાં જાહેર થશે, કારણ કે કોર્ટ દ્વારા માત્ર અત્યારે ફાંસી જાહેર કરવામાં આવી છે અને બાકીની જે ફોર્મ જે કામગીરી છે તે કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે આખી આ કોર્ટની તો વાત કરીએ તો રાજકોટ બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ છે જે વી એ રાણા, તેમના દ્વારા આ સજા છે તે સંભળાવવામાં આવી છે. એટલે કહી શકાય કે આરોપીને ફાંસીની સજા આપવામાં આવી છે અને ઐતિહાસિક ચુકાદો છે તે રાજકોટની કોર્ટ સેશન્સ કોર્ટ દ્વારા સંભળાવવામાં આવ્યો છે. જી વિક્રમ.
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.